નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભારત ચીનના સંબંધોમાં જિનપિંગના એક સિક્રેટ પત્રએ બાજી ફેરવી. હવે મોદીની ચીન યાત્રા મહત્વની. જો કે બંને દેશો વચ્ચેના વિવાદમાં કેટલી પ્રગતિ થશે તે પણ એક છે મોટો પ્રશ્ન. આ તો એવું છે જાણે ઉંદરડો હાથીને મુક્કો મારવા પ્રયાસ કરો. અમેરિકી અર્થશાસ્ત્રીનો ટ્રમ્પને જોરદાર તમાશો. રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરાઈ. ભારત અને ચીન સ્થિર વિશ્વ આર્થિક વ્યવસ્થા માટે એક થાય અને તેઓ જાપાનમાં જિનપિંગને પીએમ મોદીને આપ્યો મોટો સંદેશ. આખા ભારતમાં બુલેટ ટ્રેન લાવવાનું સપનું થશે સાકાર. પ્રધાનમંત્રી મોદીએ જાપાનમાં આપ્યા મોટા સંકેત. ઉત્તરાખંડમાં ભારે વરસાદ વચ્ચે ચમોલીમાં વાદળ ફાટવાની બે ઘટનાઓ બનતા ભારે તબાહી મચી. ચમોલી જિલ્લાના કર્ણપ્રયાગ અને દેવલમાં કાટમાળ નીચે દટાયેલા અનેક મૃતદેહો મળી આવ્યા. ગુજરાતથી ટ્રેનમાં બિહાર જતા મુસાફરોને રેલવેએ આપી મોટી ભેટ. 21 સપ્ટેમ્બરથી 30 નવેમ્બર સુધી 150 પૂજા સ્પેશિયલ ટ્રેન દોડશે. ગોંડલમાં પોપટ સોરઠિયાની હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને વકીલ મારફતે પાસપોર્ટ પોલીસમાં જમા કરાયો. ગુજરાતમાં શરાબની 52,800 પરમિટ, 66% પરમિટ માત્ર રાજકોટ સહિત ચાર મહાનગરોમાં આપવામાં આવી. modi તથા સ્વ હીરાબા અંગે અપશબ્દ બોલનાર બિહાર કોંગ્રેસના કાર્યકર્તા રફીકની જ બિહાર રાજ્યની પોલીસે કરી ધરપકડ. શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં રાજકોટમાં ચાલી રહેલો આંતરિક અસંતોષ સાથે જૂથવાદ હવે દિલ્હી સુધી પહોંચ્યો. સાથે મોકરિયા અને ગોવિંદ પટેલ દિલ્હી પહોંચ્યા. ડ્રીમ ઇલેવનમાં નવા બિઝનેસમાં એન્ટ્રી કરશે. ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ બાદ મહત્વનો લેવાયો મોટો નિર્ણય. અમેરિકાના ટેરિફ વોરથી ભારત અને રશિયા, ચીન વચ્ચે સંબંધનો નવો ત્રિશંકુ રચાયો. ત્રણ મોટા દેશોનો આંતરિક વેપાર અને ગાઢ સંબંધ અમેરિકા માટે કપરો સાબિત થવાના સંકેતો સામે આવી રહ્યા છે. સેવન્થ ડે સ્કૂલનો દાદાગીરી ભર્યો વલણ સામે આવ્યો અને શિક્ષણ વિભાગની નોટિસને પણ અવગણી. જમ્મુ કાશ્મીરમાં મોડી રાત્રે ફરી વાદળ ફાટ્યું. ત્રણ લોકોના મોત અને અનેક લોકો થયા ગુમ અને બચાવ કામગીરી હજુ પણ છે શરૂ. રાજ્યમાં પ્રી પ્રાઇમરી સ્કૂલોની નોંધણી પ્રક્રિયા શરૂ. શિક્ષણ વિભાગે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. અમેરિકન કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પને અરીસો બતાવ્યો. ટેરિફ ગેરકાયદેસર ગણાવ્યા અને પોતે જ પોતાના પગ ઉપર કુવાડો મારો છો તેવો શબ્દ પ્રહાર કર્યો. રિલાયન્સ માલિકના મુકેશ અંબાણીનો સૌથી મોટો નિર્ણય. કચ્છમાં બનાવશે આવશે અને વિશ્વનો સૌથી મોટો single site solar project. Car અને બાઇક, હોટલ અને દવાઓ સસ્તી થઈ શકે છે. જીએસટી કાઉન્સિલના નવા પ્રસ્તાવોથી આમ જનતાને મળશે મોટી રાહત. ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસનું સિક્રેટ સર્વિસ સુરક્ષા કવચ કરાયું દૂર અને અમેરિકામાં મચી ગયો મોટો હોબાળો.
ચંદ્રયાન 5 મિશન માટે સાથે આવશે નાસા અને જાક્સા. ટોક્યોમાં પ્રધાનમંત્રી મોદીની મહત્વની થઈ મોટી જાહેરાત. નવસારીમાં કાવેરી નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું. તડકેશ્વર મહાદેવ થયા પાણીમાં ગરકાવ અને ડ્રોન વિડીયો થઈ ગયો વાયરલ. અમૂલ નિયામક મંડળ ચૂંટણી 2025, પેટલાદ બ્લોકમાં બીનાબેન પટેલના 31 ફોર્મે જગાવી ચર્ચા. આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા ચેતન રાવલે પાર્ટી સાથે છેડો ફાડ્યો અને ચેતન રાવલના રાજીનામામાંથી રાજકારણમાં ગરમાવો આવ્યો. ચૂંટણી પંચનો ચમત્કાર, એક જ ઘરમાં 947 મતદારો, રાહુલ ગાંધીએ કર્યો નવો ઘટસ્ફોટ. સેવન્થ ડે સ્કૂલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. જૂના પ્રિન્સિપાલની જગ્યાએ હવે નવા આચાર્યની થઈ નિમણૂક. લંડનમાં ગુજરાતનો મોટો વાગી ગયો ડંકો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કોમનવેલ્થ ગેમ્સ માટેની પ્રપોઝલ સબમિટ કરી. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાતા ગુજરાત ભાજપમાં મચી ગયો મોટો ભૂકંપ. જૂનાગઢ પોસ્ટિંગ માટે લોબિંગ કરવા કેશોદ ભાજપના એક નેતાએ આઈપીએસને ખંખેર્યા. લાલપર પાસે હિટ એન્ડ રન, તરણેતરથી પરત ફરતા કાકા ભત્રીજાને કાળનો થઈ ગયો ભેટો. વધુ બે વેપારીને ત્યાં એસઓજી ટીમોના દરોડો અને બે જામનગર અને પડાણામાં નશાયુક્ત 6120 ચોકલેટનો જથ્થો ઝડપાતા બની ગયો ચર્ચાનો વિષય. પોરબંદરમાં બેંક કર્મચારીને મરવા મજબૂર કરનાર વિસાવદરના સ્ત્રી પુરુષ ઝડપાયા. એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. ઇમિટેશનની દુકાન ધરાવતી મહિલાએ વૃદ્ધ સાથે દુકાનનો સોદો કરીને રૂપિયા 1.5 કરોડની ઠગાઈ કર્યાનો કેસ નોંધાયો. દર વર્ષે 1200 કરોડની માછલી અને 300 કરોડના ઝીંગાની અમેરિકામાં નિકાસ, ત્યારે અમેરિકાના આકરા ટેરિફથી સૌરાષ્ટ્ર સમુદ્ર કાંઠાનો મત્સ્ય ઉદ્યોગ ભાંગી પડવાની શક્યતા. ખેડૂતોનો પૈસા ચાઉ કરી જનાર મંડળીના મંત્રી પાસેથી રેવન્યુ રાહે વસૂલાતો કરાયો આદેશ. રાજકોટમાં ગેરકાયદે રહેતા 7 આફ્રિકન વિદ્યાર્થી ઝડપાયા. તંત્રએ શરૂ કરી ડિપોર્ટેશનની મોટી તૈયારીઓ. વડોદરા જિલ્લામાં પંચાયતી ખેડૂત ભવનની યોજનાના 7 કરોડ રૂપિયા હજુ સુધી આવ્યા નથી. ખેડૂત ભવન બનાવવાનું સપનું 2 વર્ષથી સપનું જ રહ્યું. ખેડૂત આંદોલન ઉગ્ર બનાવવાના એંધાણ. પંઢેરે કહ્યું કે કાલે કૂચ નહીં, વ્યૂહનીતિ ઘડીશું. સુપ્રીમ કોર્ટમાં અરજી નામંજૂર થઈ. ઇસ્લામ નહીં રહે તેમ હિન્દુઓ ક્યારેય કહેતા નથી અને કાશી મથુરામાં મસ્જિદો પર હિન્દુઓના દાવાને સંઘનું સમર્થન નહીં, મોહન ભાગવતનું સામે આવ્યું મોટું નિવેદન. મનુષ્યો પ્રાણીઓના જીવ લેતું પેરાસાઇટ ફેલાયું. મેક્સિકોમાં નોંધાયા 5000થી વધુ કેસ. જમ્મુ કાશ્મીરમાં વરસાદ 115 વર્ષનો રેકોર્ડ તોડ્યો. હિમાચલ પ્રદેશમાં હજારો મુસાફરો ફસાયા અને હાઈવે બ્રિજ નદીમાં તણાયા. નેટવર્ક પણ થઈ ગયા ઠપ. ઠેર ઠેર મેઘ પ્રકોપ બાદ હવે પડશે હાડ થીજવતી ઠંડી. લા નીનાની વ્યાપક અસરની મોટી આગાહી. ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે ભારતને વધુ એક મોટો નિર્ણય. કપાસ પર 3 મહિના સુધી નહીં લાગે ડ્યુટી. 25 જવાનોએ મોતને હાથ તાળી આપી. હેલિકોપ્ટરથી જ રેસ્ક્યુ પછી અમુક જ સેકન્ડમાં બિલ્ડિંગ થઈ ગઈ ધરાશાયી.
તો શું રાજ્યોમાં અર્ધ સરકારી દળો તૈનાત કરવા પણ સુપ્રીમ કોર્ટની મંજૂરી લેવી પડશે? સરકારનો અનોખો પ્રશ્ન સામે આવ્યો. વિપક્ષી રાજ્યોએ જીએસટીની આવકમાં નુકસાન સામે કેન્દ્ર પાસે માંગ્યું વળતર. વાર્ષિક 2 લાખ કરોડના નુકસાનનો અંદાજ. માણાવદરમાં જવાહર ચાવડાના ટેકેદારોએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો. પૂર્વ મંત્રી પણ જોડાય તેવી પ્રબળ શક્યતા. રાજકોટ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર મનીષ ગુરવાનીની ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર તરીકે કરવામાં આવી નિમણૂક. વડોદરામાં ગણેશ ઉત્સવ તહેવારમાં ફરી એકવાર શાંતિ ડહોળવાનો કરાયો પ્રયાસ. બબાલ થતા પોલીસ થઈ દોડતી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કોઈ અણધારી ઘટના બને તો જેડી વેન્સ દેશનો સંપૂર્ણ હવાલો સંભાળવા માટે સંપૂર્ણપણે છે તૈયાર. અરવિંદ રૈયાણી અને જયેશ રાદડિયા બાદ હવે અમિત શાહ સાથે ગોવિંદ પટેલે પણ કરી ખાસ મુલાકાત. જૂનાગઢમાં વિવિધ રમતો અને કાર્યક્રમો સાથે જ નેશનલ સ્પોર્ટ્સ ડેની ધમાકેદાર ઉજવણી કરવામાં આવશે. કુતિયાણા યુવાન સાથે હિટાચી જેસીબીનો સોદો કરીને દલાલીના 2 લાખ લઈને વિશ્વાસઘાત થયો. મૈત્રી કરાર મામલે મારામારી થઈ. ભાયાવદરમાં પુત્રીને માતાએ ફડાકો ઝીંક્યો તો પિતાએ આપી ખૂનની ધમકી. ઉમેશ મકવાણામાં શું ભાજપમાં જોડાશે? આમ આદમી પાર્ટીના સસ્પેન્ડ થયેલા ધારાસભ્ય પૂર્વ કેબિનેટ મંત્રીને શુભેચ્છા પાઠવતા રાજકારણ ગરમાયું. બોટાદ જિલ્લામાં જળ સંચય કાર્યક્રમ સીઆર પાટીલના હસ્તે વિકાસલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત અને થશે લોકાર્પણ. ભાવનગર ડિવિઝન થઈને જ ચાલતી ત્રણ જોડી સ્પેશિયલ ટ્રેનોની ફ્રીક્વન્સી 31 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી. આજે ગુજરાતના સુરત, તાપી અને નવસારીમાં વરસાદનું રેડ એલર્ટ કરાયું જાહેર અને આ બોલાવશે ભૂકા. ગીર સોમનાથ જિલ્લા એલસીબીનો સપાટો. ઉના શહેર ભાજપ ઉપપ્રમુખ સહિત આઠ લોકો જુગાર રમતા પકડાયા. રીબડા ફાયરિંગ કેસમાં નવો મોટો ખુલાસો થયો. પોલીસે વધુ બે આરોપીની કરી ધરપકડ અને ભાડૂતીઓને હથિયાર પૂરા પાડ્યાના લગાવ્યા આરોપ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.